નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઠાસરા તાલુકાના રાણિયા મહીસાગર નદીના બ્રિજ નીચેથી હત્યા કરેલી હાલતમાં યુવાનનો મૃતદેહ મળવાનો મામલો. હત્યા કરાયેલી હાલતમાં ડેસર તાલુકાના શેહોરા ગામના બત્રીસ વર્ષીય યુવક દિનેશ ચુનારાનો મૃતદેહ મળી આવ્યો હતો. ડાકોર પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી પાડ્યા. સમાજથી વિખૂટા થવાના ડરના કારણે કૌટુંબિક ભાઈએ પોતાની ફોઈ સાસુના દીકરા સાથે મળી આપ્યો હત્યાને અંજામ. મૃતક યુવાન દિનેશ ચુનારાએ દસ વર્ષ અગાઉ અન્ય જ્ઞાતિમાં કર્યા હતા લગ્ન. આરોપી ભાઈ મહેશને સાસરી પક્ષે કુટુંબમાં સામાજિક દબાણ રહેતું હતું, તેમજ આરોપીની પત્નીને સામાજિક રીતે મુશ્કેલી પડતી હતી, જેને લઈને આરોપી કાકાના દીકરાએ તેની પત્નીના પિયર પક્ષના કોઈ પિયર પક્ષના ફોઈ સાસુના દીકરા રોહિત સાથે મળીને ગળું દબાવીને હત્યા કરી મૃતદેહ નદીમાં ફેંક્યો હોવાનો ખુલાસો. મૃતક દિનેશની હત્યા બરોડા જિલ્લામાં કર્યા બાદ મૃતદેહ મોટરસાયકલ પર વચ્ચે મૂકીને લાવવામાં આવ્યો. મહીસાગર નદીના બ્રિજ પર બ્રિજ પર લાવી આશરે એકસો વીસ એકસો વીસ ફૂટ નીચે નદીમાં ફેંકી બંને આરોપી ઘટના સ્થળ પરથી ભાગી ગયેલ. ડાકોર પોલીસે આરોપી ભાઈ મહેશ અને તેની ફોઈ સાસુના દીકરા રોહિતની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. Reporter Chirag Trivedi, news seven India.